હવે હું અભ્યાસ કરતો હતો એ વખતે એક હાસ્ય કલાકારની વાત સાંભળવામાં આવેલી કેસેટ, આજે મને યાદ આવી ગઈ, બહુ મજાની વાત છે. શું બબૂચક, વાતનું નામ જ બબૂચક. બબૂચક એટલે મૂર્ખ, હા, મૂર્ખ માણસ. હવે એ બબૂચકની વાત, એક ભાઈ છોકરો હતો ગામમાં, એનું નામ બબૂચક, બધા એને બબૂચક બબૂચક કે. અને મોટો થયો થોડો, તો બધા વિચારવા પડે કે આ બબૂચક કેમ કહે છે ને? છોકરો ઇન્ટેલિજન્ટ હો, મારા જેવો ઇન્ટેલિજન્ટ, બધા બબૂચક બબૂચક કરે. પછી એક ભાઈએ પૂછ્યું કે ભાઈ, તને બબૂચક કેમ કહે છે બધા? એટલે એ છોકરાએ વાત કરી કે ભાઈ, મારે કે ચાર ફઈબા અને મારા બાપાની બહેનો ચાર, અને મારા મમ્મી પપ્પાને પહેલાં સંતાન થતું નહીં, એટલે ફઈબાઓએ બાધા રાખી, ચારે ફઈબાએ બાધા રાખી. પછી કે મારો જન્મ થયો. હવે જન્મ થયો એટલે ખુશીની તો વાત, અને બાબો ધાવણો થયો અને માનતા માનેલી બાધા, બાધાનો બાબો. પછી તો ચારે ફઈઓ વછૂટી. પેલી કે હું નામ પાડું, પેલી કે હું નામ પાડું, પેલી કે હું નામ પાડું. ચારે ફઈએ જુદી જુદી દેવી દેવતાની બાધા રાખેલી. એટલે ચારે ફઈ ભેગી થઈ. એટલે એક ફઈ કે હું નામ પાડું, બીજી ફઈ કે હું નામ પાડું, ત્રીજી ફઈ કે હું પાડું, ચોથી ફઈ કે હું પાડું. હવે ચાર જુદા જુદા નામ પાડે, કોઈ કે વળી બળદેવ ભાઈને, કોઈ કે વળી ફલાણા ભાઈને, શું એટલે એમ જુદા જુદા ચાર નામ થયા. હવે ચાર નામનો તો કઈ રીતે મેળ પડે? શું પછી વળી કોઈ એક ગામનો માણસ આવ્યો, એ વળી ચતુર હશે માણસ, એને આવીને બધા વાત સાંભળી ફઈબાઓની બધી. પેલી કે મેં બાધા રાખી છે, મેં બાધા રાખી છે, મારી માનતા પૂરી થઈ, મારી માનતા પૂરી થઈ. શું પેલા ચતુર માણસ કે એમ કરો કે તમે આ રીતે ઝઘડો કરશો ને એમાં કંઈ વળશે નહીં, કે ખોટું ઘરમાં ડખો ઘાલવો એના કરતાં આપણે એક વટલો રસ્તો કરીએ. પેલો માણસ બહુ હોશિયાર, એને હોશિયારીની વાત કરી. શું? કારણ કે એક ભાઈ કે બળવંત નામ પાડીએ અને બીજી કે બાહુબલી પાડીએ અને ત્રીજી કે બળદેવ પાડીએ, ચોથી કે બટુક પાડીએ, બા ઉપર નામ પાડવાનું હતું. બધી જુદી જુદી વાત, નામ ચાર નામ જુદા જુદા કઈ રીતે મેળવે? પેલા ચતુર માણસે રસ્તો કર્યો કે એમ કરો કે તમે મોટા ફૈબા હોય એને જે બાધા રાખી હોય એ માતાજી કે દેવી દેવતાના નામનો પહેલો અક્ષર લેવાનો, બીજી ફઈનો જે માનતા માની હોય એનો બીજો અક્ષર લેવાનો, ત્રીજીનો ત્રીજો પહેલો અક્ષર લેવાનો અને ચોથીનો ચોથો પહેલો અક્ષર લેવાનો. બોલો કે હવે તમે કોને કોને બાધા રાખી છે એ વાત કરો. છોકરાએ બધી વ્યવસ્થિત વાત સમજાવી કે આ રીતે ફૈબામાં વાત થઈને ચતુર માણસે આ રીતે એનું સમાધાન કર્યું. પછી મારા મોટા ફૈબા હતા કે પહેલો નંબર એમનો, શું એમને પૂછ્યું કે ભાઈ, તમે કયા દેવી દેવતાની બાધા રાખેલી? એટલે મારા મોટા ફઈબા કે મેં તો કે બળિયા બાપજીની બાધા રાખેલી. એટલે બળિયા બાપજીનો બ આવે, એટલે એ પહેલો અક્ષર બ લીધો કે. પછી એનાથી નાની બીજા નંબરની ફઈ, એ ફઈબાને પૂછ્યું કે ફઈબા, તમે કઈ દેવી દેવતાની બાધા રાખેલી? એટલે બીજા ફઈબા હતા એ કે મેં બૂટ ભવાની માની બાધા રાખેલી અને બૂટ ભવાની માએ બાબો આપ્યો છે. એટલે બ બુ તો થઈ ગયું કે, બે અક્ષર તો થઈ ગયા કે. બરાબર છે. પછી કે ત્રીજી ફઈને પૂછ્યું કે તમે શેની બાધા રાખેલી એ તો કહો. ત્રીજી ફઈ કે જુઓ ભાઈ, હો હોના દેવી દેવતા નોખા હોય, બધા દેવે કામ કર્યું છે, એક એનું ખોટું ના કહેવાય કે શું. અને મેં ત્રીજી ફઈ કે મેં ચકુડિયા મહાદેવની બાધા રાખી હતી, એટલે ચકુડિયા મહાદેવનો ચ આવે, એટલે બ બુ ચ થયું. હવે એ નાની ફઈબા, સૌથી નાના, શું એને પૂછ્યું કે બીજું આ બધી ત્રણે ફઈઓએ હવ હોવાના પોતાના દેવી દેવતાની જે બાધા રાખેલી અને ફળી શું એનો પહેલો અક્ષર આવી ગયો. હવે તમે કહો, તમે કયા દેવી દેવતાની બાધા રાખેલી? એટલે પેલા નાના ફઈબા કે જુઓ ભાઈ, હું તો હાથે હાથું કહી દઉં છું, જે મેં બાધા રાખી હતી અને એ મારા ભગવાને બાબો આપ્યો કે મેં કે કનૈયાની બાધા રાખી હતી, એ કનૈયાનો ક. એટલે આમ બળિયા બાપજીનો બ, બૂટ ભવાનીનો બુ, ચકુડિયા મહાદેવનો ચ અને કનૈયાનો ક, એમ લઈને મારું નામ કે બબૂચક પાડ્યું. એટલે બધા મને બબૂચક બબૂચક કે છે, નામ તો પાડવું જ પડે કે આ તો માતાજીએ બાબા, આ તો બાધા માનતાના મામલાનો ઇન્ટેલિજન્ટ છોકરો. છોકરો ભલે ઇન્ટેલિજન્ટ, પણ પેલું બાધા માનતાનું બધું આવ્યું, મામલો જીનો, આમાં તો કોઈ કઈ કઈ કહેવાય જ નહીં. શું ભગવાને આપ્યો, માતાજીએ આપ્યો અને એ બાધા રાખીને આપ્યો. ફર્સ્ટ ક્લાસ ઇન્ટેલિજન્ટ છોકરાનું નામ બબૂચક પડી ગયું. એટલે આ વાતો બધી એવી હોય છે. મારે કરિયાવરમાં ડાકલું ને કરિયાવરમાં તબલા મારો સ્પેશિયલ પ્રોગ્રામ રહેવાનો છે. એ પ્રોગ્રામમાં આવી બધી વાતો આવશે. આ તો હજી થોડું થોડું જ તમને પ્રસાદી ચખાડું છું હો. ચલો, નમસ્કાર મિત્રો.